નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાની બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર ત્રણ નગરપાલિકાઓમાં યોજાયેલ ચૂંટણીઓમાં ભાજપનો બહુમતીથી વિજય થયો હતો. ત્યારે આજે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં લુણાવાડા નગરપાલિકામાં પ્રમુખ તરીકે ડોક્ટર કીર્તિ પટેલ, ઉપપ્રમુખ તરીકે દિનેશ ડામોર અને કારોબારી ચેરમેન તરીકે સમીર મહેતા ચૂંટાઈ આવ્યા હતા. સંતરામપુર નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિશાબેન મોદી, ઉપપ્રમુખ તરીકે જીતેન્દ્રસિંહ ઝાલા અને કારોબારી ચેરમેન તરીકે નેહલ મહેતા ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે બાલાસિનોર નગરપાલિકામાં પ્રમુખ તરીકે ગાયત્રીબેન ત્રિવેદી, ઉપપ્રમુખ તરીકે હિતેશ ભરવાડ અને કારોબારી ચેરમેન પરસોત્તમ દસ કટરિયા વિજેતા બન્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ સહિત અગ્રણીઓને અને સમર્થકોએ તમામ નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખો, કારોબારી ચેરમેનને શુભેચ્છાઓ પાઠવી હતી. નવનિયુક્ત પ્રમુખે પ્રજાની સેવા કરવાની નેમ વ્યક્ત કરી હતી.
આજે મહીસાગર જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓ બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુરમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષની ચૂંટણી હતી. એમાં ત્રણે ત્રણ નગરપાલિકા પૈકી લુણાવાડા અને સંતરામપુર નગરપાલિકાઓ બિનહરીફ થઈ છે, જ્યાં અન્ય કોઈ ઉમેદવારી ના થતા બંને જગ્યાએ પ્રમુખો બિનહરીફ વિજય થયા છે. અને બાલાસિનોરમાં ઓગણીસ અને નવ ભારતીય જનતા પાર્ટી ઓગણીસ મત મેળવી અને ત્યાં બેન શ્રી ગાયત્રીબેન ત્રિવેદી વિજય થયા છે. લુણાવાડામાં ડોક્ટર કીર્તિભાઈ પટેલ વિજય થયા છે, બિનહરીફ થયા છે અને સંતરામપુર મુકામે ડોક્ટર નિશાબેન મોદી બિનહરીફ ચૂંટાયા છે. આ તમામ ચૂંટાયેલા પ્રમુખશ્રીઓને જિલ્લા ભાજપ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ કાર્ય જિલ્લાના બધા જ કાર્યકર્તાઓએ સાથે મળી અને પાર પાડ્યું છે, ત્યારે જિલ્લાના ત્રણેય નગરના કાર્યકર્તા ભાઈઓ બહેનોને પણ હૃદયપૂર્વકના ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું.
આજે ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ તરીકે મારી વરણી કરી છે, તો હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, સંગઠનનો અને બધાનો ખૂબ આભાર માનું છું. અને મને પાર્ટીએ જે જવાબદારી આપી છે એના પર હું ખરી ઉતરું અને સંતરામપુર ગામનો સારામાં સારો વિકાસ થાય અને અમે મોદી સાહેબના પંથે આગળ વધીએ અને સૌ સૌનો સાથ, સૌનો વિકાસ, મોદી સાહેબનો જે સંકલ્પ છે એને અમે પૂર્ણ કરીએ, એ જ આજે મારી અભ્યર્થના છે. અને હું આ જ આશા સાથે પ્રમુખ પદ મારું સ્વીકારું છું. જય હિન્દ, વંદે ભારત, ભારત માતા કી જય.